માફી તમારે એ વાતની માંગવાની છે કે તમારા મનમાં જે કુવિચારો ધરબોયેલા પડ્યા છે ને, કે તમે એમ કહો છો કે રામ જે છે એ એ આ લોકોના આધારે નથી આવ્યા. ભલે અમે તો એવું નથી કહેતા અમારા આધારે નથી આવ્યા, પણ અમે એવું ઈચ્છીએ છીએ કે તમે તે જે ચોખવટ કરો કે તમે આ રામ જે છે એ સુપ્રીમ કોર્ટના આધારે આવ્યા છે અને તમે રામના નામે મત માંગો છો. તમે રાજકીય નિવેદનો કરો, તમે ચૂંટણી લડો, તમારી વાત મૂકો, પણ ક્ષત્રિય સમાજને કે કોઈ પણ સમાજને મેચ મારી કરીને વચ્ચે ન લાવશો. તમે એક સમાજને બીજા સમાજ સામે લડાવવાની કોશિશ ના કરશો, કારણ કે તમારી ચૂંટણીને તમારું રાજકારણ આ જ રીતે ચાલે છે. અમને ખબર છે રાજ તમે કાલ સવારે પાટીદાર સમાજને પણ ક્ષત્રિય સમાજ સામે ભેરવી દેવાની કોશિશ કરશો. એટલે પાટીદાર સમાજને પણ હું હાથ જોડીને વિનંતી કરું છું કે આવા કોઈ નેતાની વાતમાં નહીં આવી જતા. આ લોકો ઇતિહાસ સાથે છેડા કરશે, ધર્મ સાથે છેડા કરશે, શાસ્ત્રો સાથે છેડા કરશે, સંવિધાન સાથે છેડા કરશે અને તમારા મત લઈ જશે અને પછી પાંચ વર્ષ સુધી જલસા કરશે. કરોડો રૂપિયા જે ગાય કાપતી કંપનીઓ, દારૂ વેચતી કંપનીઓ પાસેથી દાન લેશે અને બધાના તોડ પાણી કરશે અને પોતાના ઘર ચલાવશે. એટલે રાજકારણ રાજકારણની જગ્યાએ અને સમાજ સમાજની જગ્યાએ.
આજે જે સંમેલન યોજાયું હતું એ બાબતે શું કહેશો?
આજે જે સંમેલન યોજાયું એ ક્ષત્રિય સમાજનું એક સ્વયંભૂ થયેલું, ભેગું થયેલું સંમેલન છે. ક્ષત્રિય સમાજમાં ભરપૂર રોષ છે, કારણ કે ક્ષત્રિય સમાજને એવું માનવું છે કે રાજકોટ જે જગ્યાએ તમે બોલેલા છો, રાજકોટના કેટલાય ક્ષત્રિયોએ દાન બલિદાન આપ્યા છે પોતાના જીવના, અને તમે જે જગ્યાએથી આવો છો ને અમરેલી, ત્યાંથી ત્યાંથી બાજુમાં લોમા ખુમાણ નામનો કદાચ તમે ઇતિહાસ વાંચો તો એમણે ભૂચર મોરીમાં પોતાનો જીવ દીધો. એટલે તમે જે પ્રજાની લાગણીને જે સમજી ના શકે ને એ પ્રજાનો પ્રતિનિધિ બનવાને લાયક નથી હોતો. તમે માફી માંગશો ને એક સમય તો કદાચ અમે તમે એક સમય માફ પણ કરી દેશું, પણ તમને ઉમેદવાર તરીકે આ પ્રજા હવે સ્વીકારવા નથી, કારણ કે બસો ને પાંચસો ને બાસઠ રજવાડાઓ આપી અને જમીન આપી અને આ દેશના સંવિધાન સાથે રાજપૂતોએ ખભેથી ખભો મિલાવવાનું ચાલુ કર્યું હતું. એ એટલા માટે નહીં કે તમારા જેવા લોકો આવીને અમારું અપમાન કરી જાય. એટલે રૂપાલા સાહેબ, તમે સંભાળી લેજો, તમને માફી મળવાની નથી.
મારું નામ કૃષ્ણપાલસિંહ ઝાલા, સુરેન્દ્રનગર જિલ્લા રાજપૂત કરણી સેનાના પ્રભારી તરીકે હું આજે મારા ક્ષત્રિય સમાજને અને અન્ય સમાજને ખાસ એક વિનંતી કરું છું કે જે અત્યારે પરસોત્તમ રૂપાલાએ રાજકોટની અંદર એક સભાની અંદર ભાષણ આપ્યું છે, એ ભાષણની અંદર જે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે એના માટે ક્ષત્રિય સમાજને પૂરેપૂરો રોષ છે અને રોષ એ છે એ સમવાનો નથી. એમણે ભલે માફી માંગી હોય, આવી રીતે એ તો હોશિયાર માણસ છે, આટલો બધા હોશિયાર ને પીઢ રાજકારણી માફી માગે એ માનવામાં આવતું નથી, કારણ કે આ જાણી જોઈને પોતાના મતને વધારવા માટે ક્ષત્રિય સમાજને નીચું દેખાડી બીજી જ્ઞાતિના મતને એના અંદર કરવા માટે થઈને એને એક કારસ્તાન રચ્યું છે. એટલે માફી માંગવાથી આ વખતે છોડી દેવામાં આવશે નહીં. અમારાથી જેટલો પ્રયત્ન થશે, જ્યાં સુધી લડત થશે ત્યાં સુધી અમે લડત આપવા તૈયાર છીએ.
આજે જે સંમેલન યોજાયું હતું એમાં શું નિર્ણય કરાયો?
આજના સંમેલનની અંદર લોકસભાના ઉમેદવાર તરીકે જો એ ચૂંટણી લડશે તો અમારા ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો, તમામ ક્ષત્રિયો એનો વિરોધ કરશે અને મતદાન એને જે પાંચ લાખની લીડની ગણતરી રાખી છે એ લીડ નહીં પૂરી કરી શકે અને બને ત્યાં સુધી એમને હરાવવા માટે અમે પ્રયત્ન કરશું.
આપ સૌ જાણો છો કે પરષોત્તમ રૂપાલા એક વયોવૃદ્ધ નેતા કે જે કેબિનેટ મંત્રીના દરજ્જે બેઠેલા માણસ આવી વાહિયાત ઘટિયા વાત કરીને એક એ સમાજ વિશે એવી ટિપ્પણી કરવાવાળા કે જેને હજારો વર્ષો સુધી આ દેશની રક્ષા માટે, આ દેશની બેન દીકરીઓની રક્ષા માટે પોતાના પ્રાણની આહુતિ આપી દીધી, અખંડ ભારત માટે જેને પોતાનું સર્વસ્વ સોંપી દીધું, એવા સમાજને હલકો ચિતરવા જ્યારે એમને આવી નિમ્ન કક્ષાની વાતો કરી છે, તો હું પરષોત્તમ રૂપાલાને, એ બહુરૂપી નેતાને એટલું જ કહેવા માંગુ છું કે ક્ષત્રિય સમાજ ક્યારે માફ કરવા રાજી નથી, ક્યારે માફ કરશે નહીં. એમને ચૂંટણીમાં હરાવવા માટે ગુજરાતભરમાંથી ક્ષત્રિયો એના મત વિસ્તારમાં જવાની તૈયારી અમે કરી રહ્યા છીએ. એમને જે ભૂલ કરી છે એ ભોગવવાની તૈયારી સાથે એમને અમે મળવાના છીએ અને ભલે એમણે માફી માંગી, પણ માફી માંગવી અને પાછી હલકી વાત કરવી એ ક્ષત્રિય સમાજ હવે એને ક્યારે માફ કરવાના નથી.
રાજકોટ સભાની અંદર કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાજીએ ક્ષત્રિય સમાજને ના શોભે એવા શબ્દોનો ઉપયોગ કર્યો છે, તે સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું, ઠાકોર, દરબાર, પાલવી, જાગીરદાર, રાજપૂત, નાણુંદા, ગરાસિયા તમામ ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવતા હોય ક્ષત્રિય સમાજ આખો એક થઈ અને હવે આપણા વિરોધમાં અપશબ્દો બોલનાર, આપણી સમાજને બદનામ કરનાર અને વારંવાર આપણી સમાજને ટાર્ગેટ કરનાર તત્વોને જડબાતોડ જવાબ આપવાનો હવે સમય આવી ગયો છે. વારંવાર ક્ષત્રિય સમાજનો વિરોધ કરવો, ક્ષત્રિય સમાજના વિરોધમાં નિમ્ન કક્ષાની ભાષા વાપરવી, ખામ થિયરી યાદ કરી અને માધવસિંહ દાદાને ગાળો બોલવી, એ આ ભારતીય જનતા પાર્ટીના વાણી વિલાસ હવે સહન થશે નહીં. ગુજરાતની અંદર અમારો ઇતિહાસ જોવો હોય તો બેન, દીકરી, ગાય, ગંગાના રક્ષણ માટે ભાથીજી મહારાજનું મંદિર જોઈ લો ફાગવેલમાં, ચાચરડ દાદાનું મંદિર જોઈ લો પાટણ જિલ્લાની અંદર, સંગ્રામસિંહ દાદાનું મંદિર જોઈ લો મહેસાણાની અંદર, અને ગામે ગામ પાદરમાં પાળિયા ઊભા છે ક્ષત્રિય સમાજની વીરતાના. એટલે અમારા વિરોધમાં વાણી વિલાસ ના કરો. તમારે કોંગ્રેસની જેટલી ગાળો બોલવી એટલી બોલો, વિરોધ પક્ષની જેટલી ગાળો બોલવી એટલી બોલો, પણ મહેરબાની કરીને અમારા ક્ષત્રિય સમાજને ટાર્ગેટ ના કરો તેવી વિનંતી કરું છું. અને ગોમડામાં કહેવત છે કે છોકરો ગુનો કરો તેનો બાપ માફી માગે. એટલે રૂપાલાજીએ ભલે માફી માગી, પણ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમને ગુજરાતમાં ક્ષત્રિય સમાજની માફી માગવી જોઈએ. અને લોકો માફી ના માગે તો આવતા સમયની અંદર ગામડામાં મત માગવા આવે ક્ષત્રિયોના ગામમાં, તે ટાઈમે તમામ ક્ષત્રિયોને હું વિનંતી કરું છું કે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને જડબાતોડ જવાબ આપજો. અને અમારી સહન શક્તિની હવે હદ આવી ગઈ છે. અમને વધારે પડતા તો હેરાન અમને સતાવવામાં આવશે, અમારી બેન દીકરી વિરોધમાં ટિપ્પણ કરવામાં આવશે, તો ગુજરાતમાં અમને પણ હોળી રમતા આવડે છે રંગોની. અમે સુરવીર છીએ, અમે વીરતાવાળા છીએ, ક્ષત્રિયો છીએ. હજી અમારી જૂની પરંપરા અમે ભૂલ્યા નથી. વર્તમાન સમયમાં કલમ અપનાવી છે, પણ જ્યારે અમારી સમાજ ઉપર અપશબ્દોનો મારો થશે ત્યારે તલવાર ઉઠાવતો પણ એમને શરમ નહીં આવે તેવી તેવી સૂચના આપું છું અને સમગ્ર ક્ષત્રિય સમાજને એક થવા માટે વિનંતી કરું છું. સૌને જય જય ગરવી ગુજરાત, જય ભવાની.
જય માતાજી મિત્રો. અત્યારે એક રાષ્ટ્રીય નેતાનો બફાટ ચર્ચાનો વિષય છે કે ક્ષત્રિયોની તલવાર કામમાં ના આવી અને બેટી અને રોટીના વ્યવહાર કરવા પડે. સૌથી પહેલા તો તમે ઇતિહાસને ના સમજતા હોય તો ઇતિહાસનો કેસ બોલશો નહીં. ઇતિહાસ વિશે તમે જે હિન્દુત્વનો ઝંડો લઈને સત્તા સુધી પહોંચે છો ને, એ હિન્દુત્વને બચાવવા માટે એક ક્ષત્રિયોની તલવાર કામમાં આવી. પોતાના માથા પડ્યા પછી દળ લડ્યા કે એ જ તલવાર હતી. બાપા રાવલથી ચાલુ કરો તો મહારાણા પ્રતાપ, અમરસિંહ, રાજસિંહ, રાજસિંહ આ બાજુ શિવાજી મહારાજ, સંભાજી, સંભાજી મહારાજની દર્દનાક મોત આપ્યા પછી પણ એમને હિન્દુત્વ છોડ્યું નહીં. એમને એક જ વસ્તુ પૂછવામાં આવી હતી કે કાં તો ઇસ્લામ કબૂલ કરવાનું, કાં તો મરો. એમની આંગળીઓ કાપવામાં આવી, એમના નખ કાપવામાં આવે, એમની આંગળીઓ કાપવામાં આવી, એમની ચામડી ઉતેડ દેવામાં આવી. એકવીસ દિવસે એમને મોત મળ્યું. આટલું દર્દનાક છતાં એમને હિન્દુત્વ છોડ્યું નહોતું. વર્ષો સુધી જમીન ઉપર બેસીને જમ્યા, જંગલમાં રખડ્યા અને વર્ષો સુધી સંઘર્ષ કર્યા પછી પણ મહારાણાએ પોતાનું હિન્દુત્વ નહોતું છોડ્યું. જે દીકરીની તમે વાત કરો છો તો ઇતિહાસ ઉજળો છે. મહારાણા પ્રતાપ થી પણ ઉજળો કહું હું તો એને, રાજસ્થાનની ભૂમિ ઉપર જ્યારે કોઈ હિન્દુ રાજાનું હાર થતી તો કોઈ વિધર્મી ક્ષત્રિયની દીકરીના હાથ અડાડે એ મંજૂર નહોતું, તો એ દીકરીઓ જૌહર કરી લેતી હતી. આવા હજારો દાખલા ઇતિહાસની અંદર દર્જ છે.
કે પોતાના આબરૂ પોતાના જીવથી વધીને વાલી ગણતા હતા. જોધા અકબરનું જે પાત્ર રહ્યું ને એ કાલ્પનિક છે એવું સાબિત પણ થઈ ચૂક્યું છે. ક્ષત્રિયોને નીચું બતાવવા માટે થઈ અને આ જોધાની કહાની ઇતિહાસમાં ઉમેરવામાં આવી એ અકબર હારે. આખી જિંદગી જે તલવારે હિન્દુત્વનું રક્ષણ કર્યું એ તલવાર કામમાં ન આવી. માથા પડ્યા પછી દળ લડ્યા એ તલવાર કામમાં ન આવી. આ સોમનાથની સખાતે ચડેલા હમીરસિંહજી ગોહિલ હોય, વીર માખડાજી હોય, અરે દુર્ગાદાસ જેવ રાઠોડ જેવા વ્યક્તિઓ હોય, પૃથ્વીરાજ ચૌહાણ હોય, સંભાજી હોય, શિવાજી મહારાજ હોય, આવા અસંખ્ય બલિદાનો પછી આ હિન્દુત્વ બચ્યું છે. અને એક ક્ષત્રિયોની જ તલવાર હતી અને મા ભવાનીને ખુદ શિવાજીને તલવાર હાથો હાથ આપવા આવવું પડ્યું હતું. તમે એને કહો છો તમારી તલવાર કામમાં ના આવી? તમે બેટીનો વ્યવહાર કર્યો? ઇતિહાસ ના જાણતા હોય તો ઇતિહાસ વિશે બોલવાનો કોઈ તમને અધિકાર નથી. એમનું તો એક જ સૂત્ર હતું, વિજય યા વીરગતિ. એક સમય એવો આવી ગયો હતો કે ક્ષત્રિય સમાજની ઉંમર એવરેજ સત્તર વર્ષ થઈ ગઈ હતી. ઘરમાંથી પંદર પંદર ને સોળ સોળ વર્ષના દીકરાઓને પોતાની મા વિજય તિલક કરીને રણ મેદાનમાં મોકલી દેતી હતી. તમે એને કહો છો કે તમે તમારી તલવાર કામમાં ના આવી? એ તલવાર ના હોત ને તો આજે તમે જે બફાટ કરો છો ને બોલવાનો અધિકાર પણ તમને ના હોત. આખો મુગલોનો ઇતિહાસ ખોટો જો ભણાયો હોય, તમે એના વિશે એક શબ્દ બોલી બતાવો, ખબર પડે તમને. આ ક્ષત્રિયો છે, વિજય યા વીરગતિ. દ્વંદ્વ કહા તક પાલા જાય, યુદ્ધ કહા તક ટાલા જાય, તો વંશજ હે મહારાણા કા, ફેંક જહા તક ભાલા જાય. આ એ જ્ઞાતિ છે જેને પોતાની તલવારની ધાર ઉપર જ હિન્દુ ધર્મ ટકાવી રાખ્યો છે. ક્યારેક શરીર ઉપર એક ટાંકણી અડાડીને ચેક કરજો, બૂમ પડી જશે મોઢામાંથી. અને એસી એસી ગા અંગાથી રાણા સાંગા યુદ્ધ લડતા હતા. પૃથ્વીરાજ ચૌહાણ જેવા મહારથીઓએ અઢાર અઢાર વખત માફી આપી છે, કારણ કે એમના ધર્મમાં હતું કે કોઈ શરણાગતિ સ્વીકારે એટલે તેને માફ કરી દેવો.
તમે એમ કહો છો કે એની તલવાર કામમાં નહીં. ક્યારે ઇતિહાસના પન્ના ખોલજો. આદિવાસી સમાજને જે તમે હાવ નીચો ગણી રહ્યા છો ને અત્યારે, એ પૂંજા ભીલ હોય કે વેગડાજી ભીલ હોય, ક્ષત્રિયોના ખભે ખભો મિલાઈ અને હિન્દુત્વ માટે પોતાની કુરબાનીઓ આપી છે. મહારાણા સુધી પહોંચવા માટે અકબરને પૂંજા ભીલની દિવાલ પાર કરવી પડતી હતી અને હજારો ભીલો કુરબાન થઈ ગયા, બાકી મહારાણા સુધી પહોંચવાનું તો દીધા. વેગડાજી ભીલ, આવા અસંખ્ય ભીલોએ પણ બલિદાનો આપ્યા છે જેને તમે તુચ્છ ગણો છો. આ હિન્દુત્વ બચાવવામાં સૌથી મોટો ફાળો ક્ષત્રિયોની હારે હારે આ ભીલ સમાજનો પણ હતો. ક્ષત્રિયોની તલવાર કામ ના આવી. એક રાષ્ટ્રીય નેતા થઈને તમે આવા નિવેદનો આપો, દુઃખની વાત છે. સુધારી લો, સમય છે. એ સમાજને તુચ્છ ના ગણશો. આજે રાજતિલક એનું જ છે. જય માતાજી, જય ભવાની.
જય માતાજી. સૌરાષ્ટ્ર ઝોનનો કરણી સેનાનો પ્રમુખ પ્રમુખ બોલું છું. ભાવનગર જિલ્લો, તળાજા તાલુકા અને સોંસિયા મારું ગામ છે અને રાજભા મારું નામ છે. Purshotam Rupalaએ જે અમારા રાજપૂત સમાજ વિશે જે કોમેન્ટ કરી છે એ બિલકુલ સારી કોમેન્ટ નથી. આજ રાજપૂતોના ઇતિહાસો જોવો સાહેબ, કે રાજપૂતે આ દેશ માટે, આ રાજ્ય માટે હું નથી આપ્યું અને તમે આવી સીધી કોમેન્ટ કરો છો માત્ર મત લેવા માટે. પરસોત્તમભાઈ, આ છેલ્લી અને પહેલી વોર્નિંગ છે. પરસોત્તમ કહેતા વાર નહીં લાગે સાહેબ. રૂપાલા પરસોત્તમ કહેતા વાર નહીં લાગે. માટે અમારા સમાજની જલ્દીથી જલ્દી માફી માગો, નહીતર આનું પરિણામ ભોગવવા તૈયાર રહો મિસ્ટર પરસોત્તમ. આ તમને કહેવામાં આવે છે. અને તમારે આવું નવું અમારી સાથે વર્તન કરવું હોય ને સ્ટેજ ઉપરથી અમારા સમાજ વિશે, તો દોસ્ત તારે થાઈ કરી લેવાની છૂટ છે. અમે એ માટે પણ તૈયાર છીએ. રાજભા સોંસિયાના જય માતાજી.
જય માતાજી, જય મા કરણી. હું વીરભદ્રસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના પ્રદેશ અધ્યક્ષ. parshottam rupala જે જાહેર સભામાં બોલ્યો છે એનો હું સખત વિરોધ કરું છું અને એને જાહેરમાં માફી માગે અને મોદી સાહેબને અને અમિત શાહને કહેવા માગું છું, અમે કોઈ પક્ષનો વિરોધ નથી પણ રૂપાલાનો વિરોધ છે અને એ જાહેરમાં માફી માગે અને એની ટિકિટ રદ કરે. એની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો અમે રોડ ઉપર આવશું અને રાજકોટમાં આખી ગુજરાતની કરણી સેના.
મિત્રોને જય માતાજી. જયદીપસિંહ બી ચૌહાણ, પોતે ચૌહાણ પરિવારમાંથી બિલોંગ કરું, રાજપૂત ફેમિલીમાંથી.
મારું વતન છે માલપુર તાલુકો, ટુણાદર ગામ, અરવલ્લી જિલ્લો, મોર રાજસ્થાન અને ગુજરાતની સરહદ ઉપર આવેલું મારું વતન છે. પોતે અમે રાજાશાહી પરિવારમાંથી, એ જ પરિવારમાંથી અમે નીકળેલા છીએ. આજે અમને ખૂબ દુઃખ થયું છે અને દુઃખ થવું પણ જોઈએ. અને મને કેમ ગુજરાતના હરેક સમાજના નાગરિકને થવું જોઈએ કે જેનું યોગદાન અખંડ ભારતના નિર્માણમાં જે પાંચસો ને બાસઠ રજવાડાઓની જે વાત થાય છે અને એમને હસતા મોંએ જ્યારે અખંડ ભારતની પરિકલ્પના થઈ ત્યારે જેમને હસતા મોંએ પોતાનું સર્વસ્વ દેશ માટે સમર્પિત કરી દીધું એવો રાજાશાહી પરિવાર અથવા તો રાજા રોયલ ફેમિલી. અને એ રોયલ ફેમિલીની આન બાન શાન એટલે બેન બેટીની ઇજ્જત એ અમારી મૂળ ઓળખ છે. અમે ગાયના રખોપા કરવાવાળા વ્યક્તિઓ છીએ, બેન બેટીની ઇજ્જત સાચવવાળા વ્યક્તિઓ છીએ અને અમે ન માત્ર રાજપૂત સમાજની પણ ભારતના હરેક સમાજની બેન બેટીને રિસ્પેક્ટથી જોઈએ છીએ અને એના માટે માન સન્માન આજે પણ ભારતમાં અમારે કહેવાની જરૂર પડતી નથી કે અમે રાજપૂત છીએ, લોકો અમે માન સન્માન આપે છે. જ્યારે આજે એક તુચ્છ વ્યક્તિ ભલે લોકશાહીની અંદર મોટા સ્થાન ઉપર બિરાજમાન હોય પણ એને હું તુચ્છ વ્યક્તિ એટલા માટે કહું છું કે રોયલ પરિવારની અથવા તો રાજાશાહી પરિવાર વિશે ઇતિહાસમાં શું જાણે છે તે તને ખબર છે? શું આપ્યું છે દેશ માટે? તમને ભાઈ શ્રી પુરષોતમ રૂપાલા હું કહી દઉં કે તમે જે પરમ કુમાર પરમેશ્વર રામચંદ્રજીની જે વાત કરો છો એ પણ રાજાશાહી પરિવારમાંથી બિલોંગ કરે છે, એ પણ અયોધ્યાના રાજા દશરથજીના પુત્ર છે. તમે કયા માટે તમે એમ કહો છો કે રાજાશાહી અથવા તો અંગ્રેજશાહી વખતે આ જે પરિવારો છે, રાજપૂત પરિવારો અથવા તો રાજાશાહીના જે પરિવારો છે, રાજા પરિવારો, મહારાજાના પરિવારો ને બેન બેટીના વ્યવહારો હતા, શું માનો છો તમે? આટલી હદે હલકાઈ ગણવા માંગો છો? રાજપૂતોના ઇતિહાસ અખંડ છે. મહારાજા પૃથ્વીરાજ ચૌહાણ જોઈ લો, સયાજીરાવ ગાયકવાડ પરિવાર જોઈ લો, અમારા મહારાણા પ્રતાપ જોઈ લો, છત્રપતિ શિવાજી જોઈ લો. એક એક રાજાનો ઇતિહાસ પત્તા પર હજી ના જાણતા હોય તો જોઈ લો, ગૂગલ પર પણ બોલે છે. તમે એટલી હદી માનસિકતા તમે નીચે ના લઈ જાઓ કે જેથી કરીને તમારે પોતાને અંદર તમારા જમીનમાં તમારું પોતાનું માથું નાખવું પડે. દાઢી મૂછ રાખવાથી રાજપૂત નથી બનવાતું, એ માટે કર્મ કરવા પડે છે અને એ માટે અમૂલ્ય ઇતિહાસ વારસો આપવો પડે છે. દુઃખ સાથે કહેવું પડે છે કે ખૂબ તમે અમને વિચલિત કરેલા છે. હું તો એટલા સુધી કહું છું કે મારા પરિવાર રાજાશાહી ના હોત તો તમે પુરુષોત્તમભાઈ હોત કે ના હોત એ એક સવાલ છે.
એને રૂપાલાએ ઉપર રાખ્યો.
તમારા પાછળ કોઈ ખાન કે બાંડી ના લાગી જતું, એ પણ તમારે ધ્યાન રાખવું પડે છે.
અંગ્રેજોને બેટીઓ
આ પરિવારો દેશ માટે શું કર્યું છે?
ભગવાનો આ રીતે તમે આ ઓરિજિનલ અમે કેસરિયા ધારણ, તમે જે કેસરિયાની જે વાતો કરો છો ને એ અમારા પરિવારોએ, મારા વડવાઓએ સમગ્ર ભારત વર્ષ માટે પોતાના પ્રાણ રણ મેદાનની અંદર એક યોદ્ધાની માફક ન્યોછાવર કરેલા છે.
અંગ્રેજ હિન્દી દીકરીઓના દાખલાઓ કરતા આવું મીટિંગો સમાજમાં.
એને કહેવાય કેસરીઓ ધારણ કરેલો. તમે તો બનાવટી કેસરિયાની વાતો કરતા એવું લાગે છે. તમે કઈ કયા મોઢેની વાતો કરો છો ભાઈ? તમને પંચોતેર વર્ષથી સત્તામાં કદાચ આ લોકતંત્ર હશે, એ પહેલા ભૂતકાળમાં જઈ લો જવાની જરૂર છે. તમે અખંડ ભારતના અથવા તો જે કે વર્તમાન ભારતના સારા નેતા હોઈ શકો, પણ એક માણસ તરીકે તમે ફેલ છો. તમે એક ઇતિહાસ, સારા ઇતિહાસકારોને બોલાવો, તમારો એક પાવર છે. અને રાજપૂતોએ શું યોગદાન આપ્યું છે દેશ માટે એ ખોલાવો. તમ હું પોતે જયદીપસિંહ ચૌહાણ આ વ્યક્તિ જાહેરમાં રાજપૂત સમાજની માફી નહીં માગે ત્યાં સુધી હું પોતે એનો વિરોધ કરતો રહીશ. આ આ મારો વિડીયો જ્યાં પણ પહોંચે, રાજપૂત સમાજ શા માટે એકલ્યું, એને સમગ્ર રાજપૂત સમાજ ઉપરાંત જે રાજપૂત જેને કહેવાય કે હિન્દુ સંસ્કૃતિના સાચા રક્ષકો છે એ સમાજનું અપમાન કર્યું છે. હું બીજા સમાજોને બે હાથ જોડી વિનંતી કરું છું, કેમ એ ભલે પાટીદાર સમાજ, અમે પાટીદાર સમાજ અને રાજપૂત સમાજના પણ અમૂલ્ય સંબંધો રહેલા છે, પણ આ વ્યક્તિને પાટીદાર સમાજે પણ કાન ભરવાની જરૂર છે. કેમ આ કોમેન્ટ કેમ કરવી પડી? એને અમે હરેક સમાજની જે દીકરીઓ છે, ન માત્ર અમારો સમાજ, મેં આગળ વાત કરી છે, હરેક સમાજની દીકરીઓને અમે બેન બેટી બા કરીને બોલાવવાળા વ્યક્તિઓ છે. અને તમે અમારી દીકરીઓ ઉપર અથવા તો અમારા જે પૂર્વજો છે, અમારા જે અંગ્રેજો સાથેના વ્યવહારો ઉપર તમે કોમેન્ટ કરો છો, શરમ આવી જોઈએ સાહેબ. રાજનીતિ થઈ થવી જરૂરી છે, પણ આટલી રાજનીતિ હલકી કક્ષાની તમારે ભોગવવી પડશે. હું આ વ્યક્તિને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષથી માંડી અને રાષ્ટ્રીય અધ્યક્ષને હું કહેવા માંગુ છું, તાત્કાલિક ધોરણે આ વ્યક્તિની ટિકિટ કપાવી જોઈએ. રાજપૂત સમાજ આ કોમેન્ટે કોઈ પણ સંજોગોમાં સાખી લેશે નહીં. બીજા સમાજોને પણ મારી નમ્ર અપીલ છે કે આવા વ્યક્તિઓને કે જેને ઇતિહાસના અમર પાત્રો ઉપર ખોટી કોમેન્ટો કરી છે એને તાત્કાલિક ધોરણે આ પાર્ટીમાંથી બરખાસ્ત કરવામાં આવે અને એને સંસદ સભ્ય બનવાનો કોઈ અધિકાર નથી. આ મારા સખત શબ્દોમાં વિરોધ કરો. કાલે તમારે મને ગોળી મારી હોય તો મારી શકો છો. મારા હું તો એક આજે રાજનીતિ પાત્ર જેને કહેવાય કે આજે રાજનીતિમાં જોડાયેલો છું, પણ મારા મારા ફેસબુક એકાઉન્ટમાં કાઢજો સાહેબ, જ્યારે મારા સમાજની વાત થઈ ત્યારે અમે મોટા મોટા મીડિયા હાઉસો હોય, એબીપી અસ્મિતાના એડિટર જેને હોય રોનક પટેલને પણ અમે કઈ સંભળાયું છે એ મહેરબાની કરીને રાજાશાહી ઉપર પ્રશ્ન કરતા નહીં.
બહુ ભોગવ્યું છે અમે અને બિંદાસ આપ્યું છે, હસતા મોઢે આપ્યું છે. બાકી આ જમાનાની અંદર કોઈ તસુ છોડે એમ નથી. એક ફૂટ જમીન લેવી હોય તો કોર્ટોના સુપ્રીમ કોર્ટો ભરાઈ જાય. અમે હસતા મોંએ અમારું સર્વસ્વ આપી દીધું છે અને અમારી આન બાન શાન, અમારી દીકરી ઉપર જ્યારે આપે સવાલ ઉભો કર્યો છે, અમારી ઇજ્જત ઉપર જ્યારે આપે સવાલ ઉભો કર્યો છે, ત્યારે રાજપૂત તરીકે હું તમારા શબ્દોને વખોડી કાઢું છું. તમે માફી યોગ્ય પણ નથી. અને એ જ પાર્ટીના જે રાજનીતિમાં બેઠેલા મોટા ગજાના નેતાઓને હું કહેવા માંગુ છું કે આ આ માણસને તરત જ પદભ્રષ્ટ કરવામાં આવે. ધન્યવાદ, જય માતાજી, મળીશું આગળ.